નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈથી મળી રહ્યા છે સમાચાર. ડભોઈ ખાતે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને સંયુક્ત મોરચાના તમામ કર્મચારીઓ, શૈક્ષણિક અને સહકારી સંસ્થા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. તમામ જે કર્મચારીઓ છે તેમણે રક્તદાન કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે જિલ્લા અને તાલુકામાં નમો કે નામ રક્તદાન શિબિર યોજાઈ રહ્યા છે અને તેવામાં ડભોઇ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે પણ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સિનોર તેમજ ડભોઈના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો, રેવન્યુ તલાટી, એસટી નિગમના કર્મચારી સહિતના લોકોએ આ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું. આ કેમ્પમાં 350 ઉપરાંત લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે અને હજુ પણ વધુ લોકો રક્તદાન કરે તે માટેનો તેમનો પ્રયાસ છે.
નમો કે નામ રક્તદાન અંતર્ગત આજે ડભોઈ તાલુકાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે ડભોઈ અને શિનોરના તમામ કર્મચારીઓનો Gujarat રાજ્ય મહામંડળ અને સંયુક્ત મોરચાના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખૂબ મોટી સંખ્યાની અંદર પ્રાથમિક, માધ્યમિક અને આચાર્ય સંઘના શિક્ષક મિત્રો, હોમગાર્ડના જવાનો, એસટીના કર્મચારીઓ સહિત રેવન્યુ, તલાટીથી માંડીને તમામ મંડળના કર્મચારીઓ ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા આવી રહ્યા છે. આજે સમગ્ર રાજ્યની અંદર બ્લડ ડોનેશન કરી અને વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા કર્મચારી મંડળો જઈ રહ્યા છે અને આવતીકાલે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે ત્યારે આ એવોર્ડ માનનીય વડાપ્રધાનશ્રીને સમર્પિત કરવામાં આવશે અને એક સામાજિક સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય સમગ્ર રાજ્યના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના ઉપક્રમે ડભોઈ તાલુકાની અંદર અત્યારે 12 વાગે 142થી વધારે બ્લડના યુનિટ લેવાઈ ગયા છે. અમારા સેન્ટરનો ટાર્ગેટ 450થી ઉપરનો છે. મને લાગે ત્યાં સુધી 450 કરતાં પણ વધારે શિક્ષક મિત્રો અને કર્મચારીઓ બ્લડ ડોનેશન કરવા અહીંયા ઉપસ્થિત રહેવાના છે.